જી, ક્યાં અને આજે શું કાર્યક્રમ આપતા છે?
આજે નિસહાય માનવ કલ્યાણ સંઘ વડોદરા દ્વારા મહાત્મા ગાંધીનગર ખાતે અમે ગાંધી વંદના કરી, ભજન કર્યા અને ગાંધીજીને શ્રદ્ધાંજલિ આપી. ગાંધીજીના સિદ્ધાંતોની બધા વાતો કરે છે, પણ એના આદર્શોની કોઈ વસ્તુ નથી. એટલે અમારી નમ્ર પ્રાર્થના કે ગાંધીજીના આદર્શોને અમલમાં મૂકે અને એમણે જે વિચારસરણી વ્યક્ત કરી હતી એ દેશમાં એનો અમલ થાય અને સમાજમાં સુધારો થાય એવી અભ્યર્થના. પ્રકાશભાઈ.
નિસહાય માનવ કલ્યાણ સંઘ વડોદરા દ્વારા કે જે 35 વર્ષથી આ સંસ્થા પ્રજ્ઞાચક્ષુઓ, દિવ્યાંગો, વિધવા, ગરીબી રેખાથી નીચે જે નબળા વર્ગો છે એના માટે ચાલી રહી છે. એ કોના નેતૃત્વ હેઠળ? તો ભાઈ ડૉક્ટર સલીમ સાહેબભાઈ વોરા, એના નેતૃત્વ હેઠળ 35 વર્ષથી વડોદરામાં ચાલી રહી છે. આજે 2 ઓક્ટોબર, આ નિમિત્તે ગાંધીજીનો જે જન્મદિવસ છે એ નિમિત્તે અમે સૌ પ્રજ્ઞાચક્ષુઓ, દિવ્યાંગો એકઠા થઈ અને ગાંધીજીને એક શ્રદ્ધાંજલિના રૂપમાં કહો તો પણ ચાલે, પણ અમે એક જે ગાંધીજીનો જે ત્રણ વસ્તુનો સિદ્ધાંત હતો એ આજે અમે સમજાવવામાં આવ્યો. પહેલો છે સત્ય, બીજો છે અહિંસા અને ત્રીજું છે બ્રહ્મચર્ય. આ જો અહિંસાના રૂપમાં જો ગાંધીજી અહિંસાથી જો ભારત દેશને સ્વતંત્રતા અપાવતા હોય તો આપણે સૌએ એક થઈ અને માનવ છીએ તો માનવ રહી માણસાઈ રાખી અને સમાજને અમે સંદેશો આપવા માગીએ છીએ કે સૌ સંપીને રહે અને ભવિષ્યમાં ઉત્તરોત્તર ભારત દેશ પ્રગતિ કરે. આ અમારો આજના સંસ્થાનો સંદેશો છે.
આપનો પરિચય?
પ્રકાશભાઈ શુક્લ.